આદિવાસી સમાજના આગેવાનો પહોંચ્યા ગાંધીનગરમાં. કોંગ્રેસ ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં તેઓ ગાંધીનગર પહોંચ્યા છે. આદિવાસી સમાજના જાતિના દાખલાને લઈને રજૂઆત કરવામાં આવી. કાંતિ ખરાડીની આગેવાની હેઠળ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને કરશે રજૂઆત. આદિવાસી સમાજના દાખલા માટે વર્ષ ઓગણીસો પચાસ પહેલાના પુરાવા માંગવામાં આવી રહ્યા છે, જેના કારણે આદિવાસી સમાજના કેટલાક યુવાનોના સરકારી પરીક્ષા પાસ કરેલ છે, પરંતુ ઓર્ડર અટકાવી રાખ્યા છે. વિદ્યાર્થીઓને જાતિના દાખલા કાઢવામાં પણ હાલાકી પડી રહી છે. આદિવાસી સમાજના લોકો પાસે ઓગણીસો પચાસ પહેલા પહેલાના પુરાવા નથી. ઓગણીસો પંચોતેર પહેલા આદિવાસી સમાજના દાખલામાં માત્ર ગરાસિયા અને પહાડી શબ્દ લખેલો હોવાને કારણે જાતિના દાખલા સહિત સરકારી નોકરીમાંથી બરતરફ કરવામાં આવે છે. જ્યારે ઓગણીસો પંચોતેર પછી આદિવાસી સમાજના પ્રમાણપત્રમાં ડુંગરી ધારાસભ્ય લખેલ છે. સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મલ્હાર, આદિવાસી સમાજના લોકો હવે ગાંધીનગર કૂચ કરતા પહોંચ્યા છે, ત્યારે તેમની શું મુખ્ય માંગો છે અને શું આ માંગો બાબતે સરકાર કોઈ વિચાર કરશે, શું કોઈ પગલાં લેવામાં આવશે?
ચોક્કસથી દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી જે છે તે તેમના વિસ્તારના કેટલાક આદિવાસી સમાજના લોકો સાથે જે છે તે ગાંધીનગર પહોંચ્યા છે. અત્યારે ગાંધીનગરમાં જે એમએલએ ક્વાર્ટર્સ છે, એમએલએ ક્વાર્ટર્સની અંદર જે આદિવાસી સમાજના લોકો જે છે તે અહીંયા આગળ સવારથી જે છે તે આવ્યા છે. મુખ્યમંત્રી પાસે જે છે તે સમય જે છે તે માંગવામાં આવ્યો છે અને નાયબ મુખ્યમંત્રી પાસે પણ સમય જે છે તે માંગવામાં આવ્યો છે. કાંતિભાઈ ખરાડી જે છે તે અહીંયા આગળ તમામ આદિવાસી સમાજના લોકોની જે સમસ્યાઓ જે છે તે સમસ્યાઓને લઈને જે છે તે મુખ્યમંત્રી સમક્ષ જે છે તે આજે રજૂઆત જે છે તે કરવાના છે. મહત્વની વાત એ છે કે આદિવાસી સમાજને છેલ્લા કેટલાય સમયથી જે અન્યાય થઈ રહ્યો છે તે અન્યાયને લઈને જે છે તે આ રજૂઆત કરવામાં આવનારી છે. ખાસ કરીને તેમના જાતિના દાખલાને લઈને જે અટકાણો જે સામે આવી રહી છે, એટલે કે જાતિના દાખલામાં જે સમાજના યુવાનોને જે તકલીફ હાલાકી પડી રહી છે તે તકલીફ દૂર થાય અને આદિવાસી સમાજના યુવાનોને ન્યાય મળે તે મામલે જે છે તે રજૂઆત કરવાની છે. કાંતિભાઈ ખરાડી જે ધારાસભ્ય છે દાંતાના, તેમના દ્વારા જે છે તે સમય પણ જે છે તે મુખ્યમંત્રીનો માંગવામાં આવ્યો છે, પરંતુ અત્યારે કેબિનેટ બેઠક ચાલી રહી છે જેના કારણે સમય નથી મળી શક્યો. પરંતુ બપોર બાદ જે છે તે કાંતિભાઈ ખરાડી જે છે તે મુખ્યમંત્રી મળશે અને તમામ જે આદિવાસી સમાજના જે આગેવાનો જે છે તે અહીંયા આગળ જે છે તે મુખ્યમંત્રી સાથે બેઠક કરશે અને પોતાની રજૂઆત કરશે. ખાસ કરીને જાતિના દાખલાની અંદર જે ઓગણીસો ને પચાસ પહેલાના જે દાખલા અને તેના પુરાવા જે માંગવામાં આવી રહ્યા છે, આદિવાસી સમાજના યુવાનો પાસે આ પ્રકારના પુરાવા નથી, જેના કારણે તેઓને જે છે તે હાલાકી પડી રહી છે. હાલ આ સમાજના આગેવાનો જે છે, આદિવાસી સમાજના જે દાતા અને પાલનપુરને ત્યાંથી આવ્યા છે, તે કશું પણ બોલવા માટે તૈયાર નથી, કારણ કે પહેલા મુખ્યમંત્રી સાથે જે છે તે ચર્ચા કરશે અને ચર્ચા કર્યા બાદ જે છે તેમની શું પ્રતિક્રિયા મુખ્યમંત્રી કક્ષાએથી મળે છે ત્યારબાદ તે જે છે તે પોતાનું નિવેદન આપશે. પરંતુ વર્ષ ઓગણીસો પચાસ પહેલાના જે જાતિના દાખલાઓ જે છે તે દાખલાઓની અંદર જે સમસ્યાઓ છે, કારણ કે સરકાર કહી રહી છે કે ઓગણીસો પચાસ પહેલાના પુરાવા હશે તે પ્રમાણે જે છે તે દાખલાઓ કાઢવામાં આવશે, જેને લઈને જે છે તે આદિવાસી સમાજના યુવાનોને જે છે તે નોકરીમાં પણ તકલીફ પડી રહી છે, સાથોસાથ શિક્ષણમાં પણ જે છે તે તકલીફ પડી રહી છે, કારણ કે શિક્ષણમાં કેટલીક યોજનાઓ જે છે, સરકારી લાભ લાભો જે છે તે લાભોથી જે છે તે આદિવાસી સમાજના યુવાનો જે છે તે વંચિત રહી રહ્યા વંચિત જે છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે આ તમામ તકલીફો મામલે જે છે તે આજે રાજ્યના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સમક્ષ જે છે તે કાંતિભાઈ ખરાડી જે છે તે ધારાસભ્ય તેમની આગેવાની હેઠળ જે છે તે આદિવાસી સમાજના આગેવાનો જે છે તે બેઠક કરશે.
બિલકુલ, આભાર મલ્હાર માહિતી આપવા બદલ.